આપ અને કોંગ્રેસ હજી સુધી ખુલીને મેદાનમાં નથી આવ્યા, તો તેનું કારણ શું? તે લોકોએ હસમુખ પટેલનું રાજીનામું માગવું જોઈએ. તો કેમ પણ પણ ભાજપના મોવડી મંડળમાં જેમ જાતિવાદી કીડા પડ્યા છે, એવી જ રીતે શું આપ અને કોંગ્રેસમાં પણ આવી માનસિકતા ધરાવતું મોવડી મંડળ છે ભાઈ? તો તમને ખરેખર શરમ આવી જોઈએ. જો આ વિધાન. જય ભારત. ગુજરાતમાં GPSC મૌખિક ઇન્ટરવ્યુમાં જે છબરડાઓ થયા છે, OBC SC ST સમાજના શિક્ષિત યુવા પેઢીને જે અન્યાય કરવામાં આવ્યો છે, હસમુખ પટેલના નેતૃત્વમાં આજે જે પણ કાંઈ છબરડાઓ થયા છે તે બાબતે આ ગુજરાતમાં રહેલા વિરોધ પક્ષો, ખાસ કરીને આપ અને કોંગ્રેસ હજી સુધી ખુલીને મેદાનમાં નથી આવ્યા, તો તેનું કારણ શું? તમે એક બાજુ એમ કહો છો કે ભાજપની સરકારને ગુજરાતમાંથી ઉખેડીને ફેંકી દેવી જોઈએ, પરિવર્તન લાવવું જોઈએ, સત્તા બદલાવી જોઈએ, તો ચોપન ટકા સૌથી વધારે જેનું મતદાન છે ઓબી સમાજનું, એસસી એસટી સમાજનું મતદાન છે, તો આ લોકોને જ્યારે અન્યાય થાય છે, જાતિવાદનો ભોગ બનાવવામાં આવે છે, છતાં વિરોધ પક્ષ એ પણ શબ્દ બોલી નથી. ખરેખર તે લોકોએ હસમુખ પટેલનું રાજીનામું માગવું જોઈએ. તો કેમ ભાઈ તમે નથી બોલતા કે તમે પણ ભાજપના મોવડી મંડળમાં જેમ જાતિવાદી કીડા પડ્યા છે, એવી જ રીતે શું આપ અને કોંગ્રેસમાં પણ આવી માનસિકતા ધરાવતું મોવડી મંડળ છે ભાઈ? તો તમને ખરેખર શરમ આવી જોઈએ. જો આ વિડીયો વિરોધ પક્ષના મોવડી મંડળ સુધી પહોંચે તો તેને માલુમ થાય કે ખરેખર તમારે જો ઓબી એસસી એસટી સમાજના મતો જોતા હોય તો જે અત્યાર સુધી જે પણ GPSC ની એક્ઝામો લેવાની છે અને OBC SC ST સમાજના લોકોને જે પણ કંઈ અન્યાયો થયા છે તેના માટે અવાજ ઉઠાવવામાં આવે, હસમુખ પટેલનું રાજીનામું માંગવામાં આવે અને ખરેખર હસમુખ પટેલે જો પોતાની ફરજ ઉપર બેદરકારી દાખવી હોય તો તેના માટે તેને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેને જેલ હવાલે કરવામાં OBC SC સમાજના લોકોને મદદ કરવી જોઈએ. જય સંવિધાન, જય ભારત.